એફરવેસન ટેબ્લેટ, ગમીઝ, આ બધું આપણા ત્યાં બને છે. એ બી અમે તમને વિઝિટ કરીશું. સાથે સાથે તમે એમાં એક તમે યુએસપી જોશો તો એવી છે દોસ્તો કે એમાં બે પ્રોડક્ટ આપણે એવી બનાવીએ છીએ જે આખા ઇન્ડિયામાં 4થી 5 જણા વ્યવસ્થિત ક્વોલિટીમાં બનાવે છે. એક છે આપણી એફરવેસન ટેબ્લેટ અને બીજી છે નાના છોકરાઓને ગમે એવી ગમીઝ ચોકલેટ, બરાબર? આ બંને પ્રોડક્ટ આખા ઇન્ડિયામાં ચાર જ મેન્યુફેક્ચરર છે જે ક્વોલિટી સાથે બનાવતા હશે અને એમાંનો એક યુનિટ આપણો છે દોસ્તો. તમે નેટવર્ક માર્કેટિંગમાં આજની તારીખમાં હું તમને બેટ મારીને કહું છું કે જે આપણા જોડે જે એફરવેસન ટેબ્લેટ અને જે ગમીઝની પ્રોડક્ટ છે ને, એ આજે નેટવર્ક માર્કેટિંગમાં કોઈ કંપની જોડે નથી. અને આવનારા સમયમાં જે આ ટેબ્લેટની વાત કરું છું, આવનારા સમયમાં હું તમને કમિટમેન્ટ આપું છું કે આવનારા 5 વર્ષ પછી નેટવર્ક માર્કેટિંગની દરેક કંપનીમાં આર્ય પ્રોડક્ટ તમને જોવા મળશે. તો આપણે મારો કહેવાનો મતલબ શું છે કે એટલા આપણે 5 વર્ષ પ્રોડક્ટમાં આપણે આગળ છીએ બીજી કંપનીઓથી, તો આપણે ધારીએ માર્કેટ લાવી શકીએ. માની લો કે આજે એવું વિચારી લો 10 મિનિટ માટે કે ટૂથપેસ્ટનું અસ્તિત્વ જ નથી આખા વર્લ્ડમાં, બરાબર? 10 મિનિટ માટે એવું વિચારી લો અને પછી આપણી કંપની લઈને આવે છે ટૂથપેસ્ટ, તો તમારા માટે માર્કેટ કેટલું મોટું થઈ ગયું? જે તમને સામે મળ્યો એ તમારો કસ્ટમર, સાચી વાત ને? પણ એ જ વસ્તુ જો કંપની સમજો કે ભાઈ.